Hello friends, Shri Hari રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું પરાઠા, કચોરી બધું ભૂલી જાઓ તેવી મેથી મસાલા પૂરી બનાવીશું. અને આ પૂરી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમે ઝટપટ બનાવીને તૈયાર પણ કરી શકો. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં મેં સો ગ્રામ જેટલી મેથી લઈ તેને સારા પાણી વોશ કરી આ રીતે કોરી કરી લીધી છે. તો મેથીમાંથી આપણે તેના પાન છે તે અલગ કરી દઈએ અને આ પાનને આપણે રફલી એવા ચોપ કરી લઈશું. તો જો તમારે મેથી ઓછી વધુ એડ કરવી હોય તે પ્રમાણે તમે કરી શકો. અને જો મેથી વધારે એડ કરો તો મેથીને થોડી સાતળી લેવાની, એટલે પૂરી છે તે બિલકુલ કડવી નહીં લાગે. તો હવે મેથીના પાનને આ રીતે રફલી ચોપ કરી લીધા છે. તો સાથે આપણે પૂરીની કણક પણ બાંધી લઈએ. તો એક બાઉલ લઈ તેમાં બે કપ જેટલો રોટલીનો લોટ એડ કરીશું અને હવે તેમાં બેથી ત્રણ સ્પૂન જેવું આપણે સૂજી એડ કરીશું. પણ જો તમે રવો એડ કરો તો થોડો બ્લેન્ડ કરીને એડ કરવાનો, કેમ કે રવો થોડો જાડો હોય છે એટલે આપણે થોડો તેને બ્લેન્ડ કરીને એડ કરીશું. અને હવે તેમાં બે સ્પૂન જેવો ચણાનો લોટ અને હવે તેમાં અડધી સ્પૂન લાલ મરચું પાવડર સાથે એક સ્પૂન જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું અને અડધી સ્પૂન હળદર પાવડર સાથે એક પિંચ જેટલી હિંગ એડ કરીશું. અને પૂરી પચવામાં હળવી રહે તેના માટે આપણે અડધી સ્પૂન જેવા અજમા એડ કરીશું. અને હવે પૂરીને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે બે સ્પૂન જેવા તલ એડ કરીશું, એટલે પૂરીનો સ્વાદ છે ખૂબ જ સારો આવે છે. સાથે આદુ મરચાં ક્રશ કરેલા એડ કરીશું. આદુ મરચાં છે સાવ ક્રશ કરેલા લેવાના છે. અને હવે તેમાં આઠથી દસ લસણ નીકળીને મેં આ રીતે વાટી લીધી છે તે પણ એડ કરી દઈએ. પણ જો તમે લસણ ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો. અને હવે તેમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું અને સાથે પૂરી સોફ્ટ એવી બને તેના માટે આપણે બે સ્પૂન જેવું તેલ પણ એડ કરીશું. તો આ રીતે તેલ એડ કરી બધા મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે જે મેથી આપણે ઝીણી કટ કરીને રાખી છે તેને પણ એડ કરી દઈએ. અને હવે એક મીડિયમ સાઇઝના બટેટાને મેં બોઇલ કરીને લીધો છે તેને પણ આપણે એડ કરી દઈએ. તો બટેટાને આ રીતે આપણે ખમણીને એડ કરીશું. જો હાથેથી મેશ કરીને એડ કરીશું તો પૂરી બનાવતી વખતે પૂરી ફૂલશે નહીં અને લોટ બાંધવામાં પણ લમ્સ રહેશે, એટલે આ રીતે આપણે ખમણીને જ એડ કરીશું. તો બધા મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ અને હવે સાથે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટની કણક બાંધી લઈશું. તો આ રીતે જો લોટની કણક આપણે છે થોડી કઠણ એવી બાંધવાની છે, નરમ એવી નહીં બાંધીએ. અને હવે તેને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું, એટલે લોટની કણક છે તે સારી એવી સેટ થઈ જશે. તો હવે દસ મિનિટ જેવું થઈ ગયું છે, લોટની કણક પણ સારી એવી સેટ થઈ ગઈ છે. તો હવે લોટ ઉપર આપણે થોડું તેલ એડ કરી આપણે બેથી ત્રણ મિનિટ માટે મસળી લઈશું, એટલે લોટ છે એકદમ સારો મસળાઈ જશે.
તો આ રીતે એકદમ સારો લોટને આપણે મસળી લેવાનો છે. અને હવે તેમાંથી આ રીતે નાનો એવો લુવો લઈ બંને હાથેથી આ રીતે ગોળ રાઉન્ડ શેપ આપી દઈશું. તો જો આ પૂરી તમારે નાની બનાવવી હોય તો વધારે નાનો લુવો બનાવવાનો અને મોટી બનાવવી હોય તો તમે મોટી પણ બનાવી શકો. તો અત્યારે હું મીડિયમ સાઇઝની પૂરી બનાવું છું. તો આ પૂરી વધારે જાડી નહીં અને વધારે પતલી નહીં એ રીતે રાખીશું. તો મીડિયમ એવી પૂરી રાખીશું તો પૂરી છે તમારી બધી ફૂલી જશે અને લાંબા સમય સુધી સોફ્ટ પણ રહેશે. એટલે આપણે વધારે જાડી નહીં અને વધારે પતલી નહીં એ રીતે પૂરી વણીશું. તો આ રીતે મેં બધી પૂરી વણી લીધી છે અને તમે જોઈ શકો છો આ રીતે પૂરી મેં રાખી છે, વધારે પતલી નહીં અને વધારે જાડી નહીં. તો હવે સાથે તેલ પણ ગરમ છે, તો તેલમાં સમાય તેટલી આપણે પૂરી એડ કરીશું અને ગેસની ફ્લેમ હાઈ ઉપર રાખતા જઈશું અને વચ્ચે વચ્ચે મીડિયમ પણ કરતા જઈશું. અને હવે પૂરીને આપણે સાઈડ ચેન્જ કરીશું તો એક મિનિટ જેવું થાય અને આ રીતે થોડી થોડી ફૂલવા લાગે એટલે આપણે તેની સાઈડ ચેન્જ કરી દઈશું. અને પૂરીને બંને સાઈડ સારી એવી ડિઝાઇન આવી જાય અને સારી એવી ફૂલી જાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો પૂરી એકદમ સારી એવી ડિઝાઇન પણ આવી ગઈ છે અને આ રીતે ફૂલી પણ ગઈ છે. અને આ પૂરી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ પૂરી તમે ગરમા ગરમ ચા સાથે પણ સર્વ કરી શકો અને શાકની પણ જરૂર નહીં પડે. તો હવે પૂરીને આપણે ડીશમાં એડ કરી દઈએ. તો હવે આ રીતે તમારે બધી પૂરી તળી લેવાની છે અને આ પૂરીમાં બિલકુલ તેલ પણ નહીં રહે અને એકદમ ડ્રાય એવી થઈ જશે. તો આ જ રીતે તમારે બીજી બધી પૂરી તળી લેવાની અને આ પૂરીને તમે ગરમા ગરમ સર્વ કરો, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને શાકની પણ જરૂર નહીં પડે. તો આ પૂરીને તમે દહીં સાથે કે ચા સાથે પણ સર્વ કરી શકો. તો તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં કહેજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching.